Junagadh જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નામ કમી કરવા બાબતે લઈને આવેદન આપવામાં આવ્યું છે. પાંચે વિધાનસભાના 9 તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને તમામ આગેવાનોએ કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા. જૂનાગઢ સહિત 5 વિધાનસભામાં ભાજપના લોકો દ્વારા નામ કમી કરવા માટે ઝુંબેશ ચલાવવામાં આવી રહી આક્ષેપ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. વધુમાં જણાવ્યું કે અગ્નિવીરમાં સેવા આપી રહેલા લોકોના નામ પણ કમી કરાવવા માટે પેરવી ચાલી રહી છે. આ બાબતે કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરવામાં આવી કે ખોટી રીતે નામ કમી કરાવવા માટે ફોર્મ ભરાતા લોકો સામે ફરિયાદ કરવી જોઈએ અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે માટે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરવી જોઈએ.
આજરોજ અમે જુનાગઢ જિલ્લાના પાંચેય વિધાનસભાના 9 તાલુકા અને નગરપાલિકાઓમાંથી તમામ શહેરના પ્રમુખો, અમારા અગ્રગણ્ય વરિષ્ઠ તમામ આગેવાનો જુનાગઢ મુકામે કલેક્ટર સાહેબને એક રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆત બહુ સેન્સિટિવ છે, એટલા માટે સેન્સિટિવ છે કે કોઈ ચોક્કસ એક સમુદાય, એક કે બે, અને એમના નામો કેમ કમી કરવા, એમના માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ખરાબ રીતે કામ કરી રહ્યા છે એ ઇતિહાસમાં એની ખરાબ નોંધ થશે એવું પણ મારું માનવું છે. અમે આજે પાંચે પાંચ જિલ્લામાં જે બધાને ખરેખર એ સ્થળાંતર થયેલા હોય, ગુજરી ગયેલા હોય, અંડર એજ હોય, આ બધાના નામ નીકળી જવા જોઈએ અને એ સરકારે એમના તંત્ર દ્વારા એવા નામો હતા એ હમણાં જ મૃત્યુ થયેલા, અહીંયાથી સુરત કે અન્ય જગ્યાએ જતા હોય એવા નામો કાઢીને લગભગ દરેક ધારાસભામાં ક્યાંય 15,000 20,000 નામો કમી થયા એ સ્વાભાવિકપણે હતું. એના સામે કૃત્રિમ રીતે નામો કાઢવા અને કૃત્રિમ રીતે નામો ચડાવવા ડબલ એમના માટેની એક પેરવી થઈ રહી છે કે એક ટ્રકમાં પાર્સલ ભરીને નામોના એ પાર્સલ વંથલી ડેપ્યુટી કલેક્ટરને ત્યાં જાય, ત્યાં ઉતારે, ત્યાંથી મેંદરડા પ્રાંતમાં જાય, ત્યાં પાર્સલો ઉતારે અને એ જ્યારે કોંગ્રેસના શ્રેષ્ઠ કાર્યકરો ત્યાં જાય અને પૂછે કે ભાઈ આ શું છે, તો કે પાર્સલો આવ્યા છે. તો એ પાર્સલો આ તો પહેલી વખત પાર્સલો સાંભળ્યું. અમારા કેશોદની વાત કરીએ તો ત્યાંના હરેશભાઈ અને ભાઈ ભરતભાઈ લાડાણી એમણે ખૂબ ડીપમાં ગયા તો એમને ધ્યાનમાં આવ્યું કે અમારા કેશોદ તાલુકાના મેસવાણ ગામમાં ચંદવાણાના કોઈ એક વ્યક્તિ વાજાભાઈ કરીને એમને ફોર્મ ભરે છે નામ કમી કરી નાખવા માટે 75 જેટલા. સોંદરડાના એક ભાઈ સાંખવામાં લગભગ 100-150 જેટલા નામ કમી કરાવવા માટે ફોર્મ ભરે છે.
એક અજાબના સરપંચના ઘરવાળા બેન, જેનો હમણાં વિડીયો વાયરલ થયો, એ નગરપાલિકામાં આવીને 200 ફોર્મ રદ કરવા માટેના ફોર્મ ભરે. આ અમારી ટીમે એમના સુધી પહોંચ્યા ત્યારે ખબર પડી કે મૂળ વ્યક્તિને એ ખબર જ નથી કે અમે શેમાં સહી લઈ ગયા. એમણે એવું કીધું કે ભાજપના પ્રકાશ રામાણી નામના વ્યક્તિનો ફોન આવ્યો હતો અને એ પ્રકાશ રામાણીના કહેવાથી અમે સહી કરી દીધી બધી, એટલે અમે કંઈ જાણતા નથી. એટલું જ નહીં, એમણે એફિડેવિટ ઉપર ડેપ્યુટી કલેક્ટર પાસે જઈને પોતાના ફોર્મ પાછા ખેંચી લીધા. અવળા આધાર પુરાવાઓ હોય જ્યારે લોકશાહી દેશમાં, ત્યારે થોડી પણ શરમ આવતી હોય એ પાર્ટીને કે કોઈને, તો કમસે કમ વર્ગ વિગ્રહ ઊભો થાય એવા કામ ના કરે. આખર લોકશાહી છે, બંધારણની રીતે ચાલતું છે. કોઈ ખોટા નામ ભરી દે તો એ સરકારનો એટલે કે તંત્રનો સમયનો બગાડ કરે છે, આમ જનતાના સમયનો બગાડ કરે છે. એવો અહીંથી એમને પણ અપીલ કરું છું કે પોતે ચકાસી લે કે અમારા નામથી તો કોઈ ફોર્મ નથી ભરી ગયા ને. એ પોતાને ઘણાને ફોર્મ ભરનારને પણ ખબર નથી. ત્યારે આવું જે કરતા લોકો છે એમને કડક રીતે કંઈક સજા થાય એના માટે સાહેબને અમે જાહેરમાં વાત કરી કે સાહેબ, જે ખોટા લોકો છે ખરેખર એમને ખબર જ નથી. એક અગ્નિવીર હોય છે જે દેશની સેવામાં લાગી રહેલો છે, એમની વિરુદ્ધમાં એ નામ કમીની ફરિયાદ કરી રહ્યા છે. અમારે એક ગામમાં શિક્ષક છે, પોતે આચાર્ય છે સ્કૂલના, નાંદરખી ગામ. અરે અને એ પાછા બીએલઓ પણ છે. એની વિરુદ્ધમાં કે એ અહીંયા નથી, એના માટે આવા લોકો જે હોય એમના સામે એફઆઈઆર કરવી જોઈએ, ફરિયાદ દાખલ કરવી જોઈએ, જેથી કરીને દાખલારૂપ થાય કે ખોટા સમય સરકારનો, તંત્રનો અને જે તે અધિકારી સાહેબનો એનો સમય ન બગડે. સામાન્ય માણસ છે એ મુશ્કેલીમાં આવીને પોતાનું નામ નીકળી જશે, પોતાને કંઈક તકલીફ થાય, અમને અહીંયા કોઈ રહેવા નહીં દેશે એવી અજંપાભરી જે સ્થિતિ ઊભી કરે છે એના લીધે કોઈ આપઘાત પણ કરે. આમના જવાબદારો કોણ? આખર લોકશાહી દેશમાં જીવતા લોકો માટે દરેક માનવતાની રીતે કામ કરવું જોઈએ. અમે સરકારને પણ અહીંથી અપીલ કરીએ કે એમણે આ વસ્તુ એમના ધ્યાનમાં ના હોય તો ધ્યાનમાં લઈ અને કડક સૂચના આપે કે આવા ખોટા નામ કઢાવવા માટે યા ખોટા નામ ચડાવવા માટે એના સામે તાત્કાલિક પગલાં લે, એફઆઈઆર કરે, જેથી કરીને ભવિષ્યમાં આવા બનાવો ન બને. અમે આશા રાખીએ, અમને કલેક્ટર સાહેબ ઉપર પૂરો ભરોસો છે. એમણે અમને ખાતરી પણ આપી કે જુનાગઢ જિલ્લામાં કોઈ વસ્તુ એવી નહીં બને કે એક પણ નામ એ રહેતા હશે અને એનું નામ નીકળશે યા તો અમે ખોટું નામ ચડાવીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.